નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે છે વર્લ્ડ અર્થ ડે, એટલે કે વિશ્વ પૃથ્વી દિવસ. અને તમને એમ થતું હશે કે દરેક થોડા સમય બાદ કોઈને કોઈ પર્યાવરણને લગતો, પૃથ્વીને લગતો દિવસ આવી જાય છે અને ફરીવાર પર્યાવરણ બચાવોની બૂમો ઉઠે છે. પરંતુ વિચારવાનું એ છે કે શા માટે આપણે વારંવાર આવું કરવું પડે છે? એનું કારણ તો છેવટે આપણે જ છીએ, કેમ કે પૃથ્વી માતાએ આપણને કેટલું બધું આપ્યું છે. આપણને જંગલો આપ્યા, નદીઓ, ખાણ ખનીજો, વનસ્પતિ, ઔષધિઓ, વર્ષોના વર્ષો સુધી ખૂટે નહીં તેવા અદ્ભુત કુદરતી સંસાધનો આપણને મળ્યા છે પૃથ્વી માતા તરફથી. અને બદલામાં આપણે શું કર્યું? આપણે શું કરી રહ્યા છીએ? આપણે બે જવાબદાર અને ગણતરીબાજ મનુષ્યો છીએ. આપણા સ્વાર્થ માટે આપણે આ કુદરતી સંસાધનોને સતત બગાડવાનું, નષ્ટ કરવાનું કામ કરી રહ્યા છે. આપણી જ સર્જેલી આફતોના કારણે આજે આપણી પૃથ્વી માતાનું જે અસ્તિત્વ છે તે જોખમમાં મુકાઈ ગયું છે. મનુષ્ય દ્વારા જે પ્રદૂષણ ફેલાવવામાં આવે છે તેમાં સૌથી ઘાતક પુરવાર થાય છે પ્લાસ્ટિકનું પ્રદૂષણ. અને આજે વિશ્વ પૃથ્વી દિવસની જે ઉજવણીની થીમ છે તે પણ પ્લાસ્ટિક ઉપર છે. પ્લેનેટ વર્સિસ પ્લાસ્ટિક આ થીમ છે. એટલે પ્લાસ્ટિકના એક સામાન્ય કપને પણ નાશ પામતા હજારો વર્ષનો સમય લાગી જાય છે. એટલે વિચારવું રહ્યું દર્શક મિત્રો કે આ પ્લાસ્ટિકનું પ્રદૂષણ કેટલું ઘાતક છે. અને આજના કાર્યક્રમમાં આ જ મુદ્દે આપણે ચર્ચા કરવાની છે અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે બે પર્યાવરણવિદો, મહેશ પંડ્યા અને જીતેન્દ્ર ગવડી. આપ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
So much.
બિલકુલ. તો મહેશભાઈ, પહેલો સવાલ આપને, અને સાવ સરળ શબ્દોમાં આપણે સમજીએ કે પ્લાસ્ટિકનો વપરાશ જે છે તે આટલો ઘાતક કઈ રીતે છે, તેનાથી ગ્લોબલ વોર્મિંગ કઈ રીતે વધે છે, માણસના સ્વાસ્થ્યને કઈ રીતે શું નુકસાન થાય છે?
જુઓ મયુરી, તમે જે કહ્યું તેમ પ્લાસ્ટિક એ ડિગ્રેડેશન નથી થતું, એટલે એના ઘટકો વિઘટિત નથી થતા, એટલે લાંબો સમય સુધી એ પાણીમાં કે જમીનમાં રહ્યા કરે છે. અને પ્લાસ્ટિકમાં ટોક્સિક પણ વપરાય છે, એટલે ટોક્સિક કેમિકલ્સ પણ વપરાય છે. એટલે એ જ્યારે કોઈ વસ્તુ એમાં ભરીએ છીએ આપણે એમાં અને એની સાથે સંપર્કમાં આવે છે, અને જ્યારે આપણે ચા પીએ અથવા કોઈ પ્રવાહી પીએ એમાંથી, ત્યારે પણ એ નુકસાન તો કરે જ છે. મોટાભાગે મરાઈન લાઈફને વધારે નુકસાન કરે છે, કારણ કે એ ગળી જાય છે પ્લાસ્ટિક, અને એનાથી જોખમો ઊભા થયા છે. આપણે ગાયની પણ વાત કરીએ તો આપણે જે ટેવાયેલા છે કે આપણો એંઠવાડ કોથળીમાં નાખીએ છૂટો, અને ગાયને ખબર નથી કે પ્લાસ્ટિક જુદું કરીને ખાવું, એ ખાઈ જાય છે, મોત પામે છે. એટલે પ્લાસ્ટિક તો બધી રીતે ખાસું નુકસાન કરે છે કે એમાં જે રસાયણો રહેલા છે અને એ ખાદ્ય પદાર્થોના સંપર્કમાં આવે એટલે નુકસાન થાય છે. અને એટલા માટે તો વિશ્વ આખું એનાથી ચિંતિત છે. એટલે આજે છે અર્થ ડે, પણ પ્લાસ્ટિકની ચર્ચા કરી, કારણ કે એમાં ભૂમને પણ બગાડે છે. એ જ્યારે પ્લાસ્ટિક જમીન ઉપર પડે છે ત્યારે જમીનની પોરોસિટીને એ રોકે છે, એટલે એક પડ તરીકે કામ કરે છે, પાણીને અંદર પર્કોલેટ થવા દેતું નથી અને અવરોધક તરીકેનું એ કામ કરે છે. આજે મોટાભાગના તમે નદી, નાળા, તળાવો, દરિયાઓ જુઓ તો પ્લાસ્ટિકથી ભરાઈ ગયા છે. જ્યાં ત્યાં તમે ઝાડ ઉપર જુઓ તો પ્લાસ્ટિકના જોડે તોરણ લટકતા હોય, એ પ્લાસ્ટિક સર્વત્ર છવાઈ ગયું છે. અને તમે અમદાવાદ કે પુના કે મુંબઈ જેવા શહેરમાં પણ તમે જુઓ તો પૂરની સ્થિતિ આવે છે. 1 કે 2 ઇંચ વરસાદ પડે તેમ છતાં પાણીથી જળબંબાકાર થઈ જાય. એટલે સવાલ વધારે વરસાદ પડ્યો નથી, પ્લાસ્ટિકના લીધે એ જે ગટર વ્યવસ્થાઓ છે એ ચોકઅપ થઈ જાય છે, પાઇપ ચોકઅપ થઈ જાય છે. એટલે એ રીતે ઘણી રીતે તમને પ્લાસ્ટિક નુકસાન કરે છે.
બિલકુલ, અને સરકારે થોડા સમય પહેલા સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર પ્રતિબંધ મૂક્યો હતો, આપને ખ્યાલ હશે. સિંગલ યુઝ પ્લાસ્ટિક સામેનું એક આખું અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તો પહેલા તો સમજવાનું એ છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક આ જે આખી ટર્મ છે, આ ટર્મનો અર્થ શું થાય છે અને કઈ રીતના આ નુકસાનકારક છે?
મને પૂછો તો કે જીતેન્દ્રભાઈને?
જી બિલકુલ, મહેશભાઈ, જે આપને જ સવાલ છે.
ઓકે, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મતલબ, એનો મતલબ જ એવો છે કે સિંગલ યુઝ, એક વખતે વાપરો અને ફેંકી દો, યુઝ એન્ડ થ્રો. જેમ કે તમે આજકાલ ચાની કીટલી ઉપર પ્લાસ્ટિકની કોથળીમાં ચા નાખવામાં આવે અને પછી પેલા પેપર કપમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરીને પીવામાં આવે. દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં ડ્રાય સ્ટેટ છે, દારૂબંધી છે, પણ તેને પોટલીઓ મળે છે, પોટલીઓમાં દારૂ પીસાય અને પછી જાહેર મૂતળીઓમાં પીવાય અને ત્યાં ફેંકવામાં આવે, ચોકઅપ થઈ જાય. એટલે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મતલબ એવો છે કે એક જ વખત યુઝ કરીને એને થ્રો કરી દે છે, એનો બીજો ઉપયોગ નથી થતો અને બહુ ઘાતક છે અને રિસાયકલર વાળા પણ નથી લેતા. એટલે સિંગલ યુઝ પ્લાસ્ટિક અને બીજું જ એના જેવું મયુરી પ્લાસ્ટિક છે મલ્ટી લેયર પ્લાસ્ટિક. એટલે જે આ બધા પડીકાઓ આવે છે ને, આપણે વેફરના પડીકા કે જુદી જુદી જાતના પડીકાઓ, એ મલ્ટી લેયર પ્લાસ્ટિક છે. એ પણ રીયુઝ કરવું મુશ્કેલ થાય છે. એટલે જે પ્લાસ્ટિક વેસ્ટ પિકર્સ છે, રસ્તા ઉપર રહેતા લોકો સવારે ટ્રાયસાયકલ લઈને નીકળે છે અને પ્લાસ્ટિક ઉઘરાવે છે, અથવા તો કોથળાઓ લઈ જાય સવારે અને પછી એમાં પ્લાસ્ટિક ભરે છે, એ લોકો પણ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક કે મલ્ટી લેયર પ્લાસ્ટિક નથી લેતા, કારણ કે રિસાયકલર્સ અને બીજામાં એનું ઉપયોગિતા નથી, એનું રિપ્રોડક્શન નથી થતું. એટલે એ મલ્ટી લેયર પ્લાસ્ટિક અને સિંગલ યુઝ પ્લાસ્ટિક એ પણ એક ઘાતક છે. અને 2 વર્ષ પહેલા એના ઉપર પ્રતિબંધ મુકાયો. કમનસીબે કાયદેસર તો પ્રતિબંધ મુકાયો, પણ ચારે બાજુ ચોરે ને ચૌટે આ સિંગલ યુઝ પ્લાસ્ટિકની બોલબાલા છે.
બિલકુલ, એટલે કહી શકાય કે પ્રતિબંધ તો મુકાઈ ગયો અને એક કહેવાય ને કે સરકારે એમનું કામ તો કરી લીધું કે ભાઈ આ નુકસાનકારક છે તો પ્રતિબંધ મૂકી દઈએ એટલે વપરાશ, એનો ઉપયોગ ઓછો થવા લાગશે, પરંતુ કમનસીબે એવું થાય છે કે હજુ પણ ક્યાંક ને ક્યાંક વપરાશ તો જોવા મળી જ રહ્યો છે અને હજુ પણ નુકસાન તો થઈ જ રહ્યું છે, એટલે અમલીકરણમાં ક્યાંક હજુ પણ આપણે પાછા પડી રહ્યા છે.
બિલકુલ પાછા પડી રહ્યા છે. એટલા માટે મારી સંસ્થા પર્યાવરણ મિત્રએ પ્રધાનમંત્રીને કાગળ લખ્યો હતો અને હું રાજ્ય સરકારની જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કમિટીનો એક્સપર્ટ મેમ્બર છું, એટલે એ નાતે પણ મેં કહ્યું હતું કે પ્લાસ્ટિક વેસ્ટ પીકર જે છે એમને કંઈ તમે ઇન્સેન્ટિવ આપો તો એ લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મલ્ટી લેયર પ્લાસ્ટિક ઉઠાવશે તો એનું નુકસાન ઓછું થશે. પોલિસી તો બનાવી પણ દામ બહુ ઓછા છે, એટલે તો બી કારણ કે એનું વોલ્યુમ વધી જાય અને 15 કિલોની મર્યાદામાં તમે રોજ ઉઠાવો તો માત્ર 1 કિલોના 3 રૂપિયા મળે. એટલે એ પોલિસી તો બની પણ એનો લાભ લેવો આ પ્લાસ્ટિક વેસ્ટ પીકર માટે અઘરો છે, કારણ કે એમને મજૂરી વધારે કરવી પડે, આવક ના મળે. એટલે અમે હજુ પ્રયત્નશીલ છીએ કે વધારે ને વધારે જો એને પૈસા આપવામાં આવે, મિનિમમ સપોર્ટ જાહેર કરવામાં આવે, તો એટલીસ્ટ આ રોડ ઉપર જે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉડે છે કે મલ્ટીલેયર પ્લાસ્ટિક છે એ ઘટે તો એના જે દુર્ગુણો છે અથવા તો જે નુકસાન થાય છે એ ઘટી જાય. આશા રાખું કે સરકાર આ તરફ વિચારશે.
બિલકુલ. જીતેન્દ્રભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન આપને છે. આધુનિક સમયમાં પ્લાસ્ટિક આપણા જે જીવનનું અભિન્ન અંગ બની ગયું છે, કે એટલે સામાન્યમાં સામાન્ય વપરાશની વસ્તુઓ જેમ કે કોઈ દૂધની થેલી હોય તે પણ પ્લાસ્ટિકની હોય છે. સતત આપણે પૃથ્વી ઉપર આ પ્લાસ્ટિક ફેંકી રહ્યા છીએ, કચરો ઠાલવી રહ્યા છીએ. રોજિંદા જીવનમાં જે સામાન્ય માણસ છે તેના વપરાશમાં એવી કઈ બાબતો એ અપનાવી શકે કે જેનાથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટે, તેનો વપરાશ ઘટે?
વર્લ્ડ એટલે આપણે અર્થ ડે ની જે વાત કરી અને આ વખતે જેમ પંડ્યા સાહેબે કીધું કે પ્લાસ્ટિકને મુદ્દો ગણીને અને એ પણ પ્લાનેટ વર્સેસ પ્લાસ્ટિક એવો શબ્દ આપ્યો છે. આજે વિચાર કરો, 7 દાયકા પહેલા, એટલે લગભગ 70 વર્ષ પહેલા આપણે આ પ્લાસ્ટિકનો યુઝ કરવાનું શરૂ કર્યું, એના રિસર્ચ થયા અને પછી છેલ્લા 50 વર્ષમાં એ યુઝ એટલો વધ્યો અને વધતો જ ગયો, સદંતર વધતો ગયો.
યસ,
માનવ વસ્તી વધે એવી રીતે પ્લાસ્ટિકનો કદાચ 10 ગણો એનો વપરાશ વધ્યો છે, એ રેશિયોમાં આપણે વધ્યા છે. એટલે પ્લાસ્ટિક અત્યારે આપણે સાવ એને અવોઇડ કરી શકીશું એવી પરિસ્થિતિ જ નથી, કેમ કે આપણા જીવનના કેટલા બધા અંગોમાં પ્લાસ્ટિક અભિન્ન અંગ બની ગયું છે. એટલે હું હમણાં ચશ્મા મેં કાઢ્યા છે, પણ હું ચશ્મા પહેરું તો એમાં પ્લાસ્ટિક છે, વાત વાતમાં પ્લાસ્ટિક છે. હું ઇન્જેક્શન લઉં, મને વિટામિનનું ઇન્જેક્શન લેવું પડે તો એ સિરિંજ પણ પ્લાસ્ટિકની હોય છે.
બિલકુલ બિલકુલ.
એટલે એનો કોઈ સબસ્ટિટ્યુટ નથી. આજે બરોડા ડેરીનું હું દૂધ લઉં છું તો એ પોલિથીનમાં જ પ્લાસ્ટિક જ હોય છે. એટલે મને ultimately I am using plastic right from the beginning. Like હું બ્રશ કરું છું એ પણ પ્લાસ્ટિકનો છે મારો સવાર તો છેક રાતે ઊંઘું ત્યારે પણ મારું જે પેલું કવર હશે ઓશિકાનું, એનામાં પણ પ્લાસ્ટિકના ફાઈબર્સ વપરાયેલા હશે. એટલે આમ જોવા જતા હું પ્લાસ્ટિકમય થઈ ગયો છું આખો. અને આમે આપણે એટલો માઇક્રોપ્લાસ્ટિક આ બધા પ્લાસ્ટિકના યુઝ કરવાથી એટલું બધું આપણા શરીરમાં અને લોહીમાં પણ ગયું છે કે every human being has some milligram or micro milligram of the plastic everywhere. એ આપણા શરીરમાં જ ગયું છે. હવે એવું નથી કે એને આપણે દિવસની ઉજવણી શા માટે કરીએ, કેવી રીતે એને અવોઇડ કરી શકાય. તમે જે ક્વેશ્ચન મને પૂછો છો, ચોક્કસ એને આપણે જેમ સિંગલ યુઝ પ્લાસ્ટિક તો સદંતર આપણે જ બંધ કરવું જોઈએ. એ તો ઇન્ડિવિજ્યુઅલ માણસનો અભિગમ હોવો જોઈએ કે હું આને કેવી રીતે ઓછું કરી દઉં. જે પણ આપણે ખાવાની વસ્તુ લેવા જઈએ છીએ તો હજુ પણ હું જોઉં છું બજારમાં સીધો પેલો પોલિથીનમાં બાંધીને આપે છે ને આપણે લઈને આવીએ છીએ. એવો મોટા ભાગનો હજુ પણ આપણો સમાજ એવો છે કે કોઈ કશું ઘરેથી તૈયારી વગર જાય. આપણે જો ખાવાની પણ વસ્તુ બજારમાંથી લાવવાની હોય તો પણ આપણે સ્ટીલના ડબ્બા આપણા લઈ કેમ નથી જતા? હોટેલનું ભલે તમે ખાઓ બહારનું, પણ પછી એ જે પેકિંગનું મટીરિયલ હોય છે એમાં જેમ મલ્ટી લેયરની વાત આવે છે, એમાં એલ્યુમિનિયમનું પણ લેયર હોય, પુઠ્ઠું હોય, એમાં પ્લાસ્ટિકનું લેયર હોય, આ બધા 3-4 લેયરથી બનેલા પેલા પેકેટ્સ હોય છે. તો એને અવોઇડ કરી શકાય. આપણે ડબ્બા વાપરવાનું ચાલુ કરીએ. સ્ટીલના ડબ્બા જે અગાઉ આપણા જીવનમાં હતા, આપણે વાપરતા હતા, એમાં કોઈ શરમ કે નાલેશી જેવું કે એવું કશું છે જ નહીં. ફક્ત આપણે જોવાનો દૃષ્ટિકોણ બદલવો પડશે, કેમ કે હજુ પણ એટલું બધું પ્લાસ્ટિક એના પેકિંગ થકી આવતું હોય છે, એ આપણે અવોઇડ કરી શકાય. બીજી વાત કે બજારમાં આપણે જેમ શાકભાજી લેવા જઈએ કે ફળો લેવા જઈએ તો પણ જે મટીરિયલ આપણે લઈને જઈએ તો એનું આપણે એક એનાલિસિસ કરવું રહ્યું. એક આપણે કહેવાય ને કે સ્વ આત્મ પરીક્ષણ જેમ કરીએ છીએ કે હું હમણાં બિહેવ કેવી રીતે કરું છું, તેવી રીતે આ પણ એક આત્મ પરીક્ષણની વાત છે કે હું થેલી કઈ લઈ જાઉં છું. મારી પાસે કોટનની સાચે સાચી કપડાની થેલી છે, મારા જૂના જ પેન્ટમાંથી સીવીને મેં કોઈ થેલી બનાવી છે કે નહીં વાપરો છો, તો એવી થેલીઓ હું વાપરું કે નહીં વાપરું. તો આ વસ્તુઓ જો આપણે શરૂ કરી દઈએ, ફોર એક્ઝામ્પલ હું જેમ માર્કેટમાં જોઉં છું, કોઈ દિવસ પ્લાસ્ટિક નથી લેતો ત્યાંનું, હું પોતાની થેલી જ લઈ જાઉં છું અને રીતસર ના પાડી દઉં છું, તો પેલા લોકો શોપકીપર્સ પણ ખુશ થઈ જાય છે. તમે કોઈ પણ દુકાનવાળાને કહો કે ના તમે પ્લાસ્ટિક ના વાપરો, અરે સાહેબ તમે તો સમજદાર છો. હજુ લોકો એવા નથી સમજતા, એટલે અમને રાખવી પડે છે, પોલિથીનને આપવી પડે છે. આ વાત હજુ પણ અહીં થાય છે, દરેકે દરેક શહેરમાં થતી જ હશે આવી વાત. પણ at least you can start denying something. કોઈ વસ્તુ તમે કે ના હું આ નહીં વાપરું, બસ એવું નક્કી કરીને તમે એનો પર્યાય શોધો તો આપણી પાસે પર્યાય હોય જ છે. આ પેકિંગ મટીરિયલથી માંડીને બધું જ, ખાવાનું હોય કે કોઈ રો ફૂડ મટીરિયલ હોય અથવા તો કુકડ ફૂડ મટીરિયલ હોય, તમે એના ડબ્બા કે આપણા કન્ટેનર કે એવી કોઈ વસ્તુ આપણે વાપરી શકાય. જેમ મને યાદ છે, હમણાં અમારા ત્યાં અમારા એક ગ્રુપનું કામ કરે છે એ લોકો ફ્રી the tree, તો એ લોકો ટ્રીને મુક્ત કરે છે, જે ફસાઈ જાય છે ઝાડ વધવાથી, ટ્રી ટ્રંક જે મોટા થવાથી ટ્રીના ગાર્ડ એમાં ફસાઈ જાય છે, પછી એને મુક્ત કરવામાં આવે છે, કેમ કે એ હવે પ્રોટેક્શનનું કામ નથી કરતું. ઇનફેક્ટ એ એનું ગ્રોથને રોકે છે. તો આ એક ગ્રુપ છે, એ નર્મદા પરિક્રમા કરવા ગયો, તો એમણે જે પહેલ કરી સોશિયલ મીડિયામાં કે આપણે આપણા વાસણો લઈને જ જઈએ, કેમ કે નર્મદા પરિક્રમામાં પણ ઠેક ઠેકાણે પરિક્રમાવાસીઓને ખાવાનું આપવામાં આવે છે, એ પીરસવામાં આવે છે, એ બધું પ્લાસ્ટિક, હવે મલ્ટીલેયર પ્લાસ્ટિક કે પેપર પ્લાસ્ટિક, એ બધાના જ પેકિંગ્સ હોય છે અને એટલું બધું પોલ્યુશન થાય છે પરિક્રમાના નામે આપણી નદીઓના કિનારા ઉપર એટલું બધું પોલ્યુશન થાય છે. તો આ લોકોએ જે પહેલ કરી તો બીજા બધા ગ્રુપ પણ એનાથી પ્રેરિત થયા અને હવે એ લોકો પણ કહે છે કે ના, અમે હવે નહીં પ્લાસ્ટિક વાપરીએ, કે આપણા કોઈ પણ વાસણો જ લઈ આવીએ અને એને વાપરીએ. તો આ એક વસ્તુ આપણે પ્રચાર પ્રસાર કરવો રહ્યો આપણા આસપાસના લોકોમાં અથવા તો આપણા ગ્રુપ જ્યાં ગ્રુપ બનીને જતા હોય ત્યાં આવી વસ્તુ આપણા પ્રેક્ટિસમાં લાવીએ તો ચોક્કસ આપણે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ આપણા લેવલે, ડોમેસ્ટિક લેવલે ઘર ઘરાઉ કરી શકાય.
બિલકુલ જીતેન્દ્રભાઈ, પરંતુ જે હાલ સિનારીઓ જોવા મળી રહ્યો છે, જેમ કે આપણે તમે જે જવાબ આપી રહ્યા હતા, જવાબની શરૂઆતમાં જ તમે એમ કહ્યું કે તમારે એક સામાન્ય વિટામિનનું ઇન્જેક્શન પણ જો લેવું હોય તો એની સિરિંજ પણ પ્લાસ્ટિકની હોય છે. આપણે ચશ્મા પહેરીએ છીએ, ઇવન મેં પણ અત્યારે જે ચશ્મા પહેર્યા છે એ પણ પ્લાસ્ટિકના બનેલા. ક્યારે એવું આપણે વિચારી શકીએ આપણું જીવન ક્યારેય પણ સાવ જ પ્લાસ્ટિક મુક્ત થઈ શકશે ખરું?
તમે એક દાર્શનિક હું જો બની જાઉં, ફિલોસોફર બની જાઉં, તો હું એવો વિચાર કરી શકું કે આ વસ્તુ શક્ય છે, પણ એના માટે એનો આલ્ટરનેટ શોધવો પડશે. અને એવું નથી કે વૈજ્ઞાનિકો આની ચિંતા નથી કરી રહ્યા. પ્લાસ્ટિકના અલ્ટરનેટ માટે બીજા બધા પણ કેમિકલ કે રસાયણો વાપરીને હજુ કંઈક ડિગ્રેડેબલ થઈ શકે કે કેમ, એવા બધા રિસર્ચ થયા છે અને બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક ચોક્કસ હમણાં આવ્યું છે. ફક્ત વસ્તુસ્થિતિ એ છે કે એને બનાવવાની જે કોસ્ટ હોય ને, મેન્યુફેક્ચરિંગ કોસ્ટ is મોર, તો એનું જો આપણે અલ્ટરનેટ જો શોધી શક્યા, કેમ કે તમને ખબર છે દરિયાની અંદરની આલ્ગીસ છે ને, એના સેલ લેયરને પણ ઉપયોગ થાય છે, એ પણ ડિગ્રેડેબલ છે. તો એવી વસ્તુ અથવા નેચરલ ફાઈબર્સ કે જે બહુ મોટા પ્રમાણમાં ઇઝીલી ગ્રો કરી શકે, જેમ કેળા જેવા વનસ્પતિઓ, તો એ વનસ્પતિઓના જે નેચરલ ફાઈબર છે ને, એનો અલ્ટરનેટ તરીકે ઉપયોગ અમુક ક્ષેત્રમાં તો આપણે કરતા થઈ ગયા છે. તો પ્લાસ્ટિક પણ ક્યારેક બદલાશે. કાચ જો ઓપ્શન હોય તો પ્લાસ્ટિક કરતા કાચ વાપરવો સારો, તો એ આપણે એના પર શિફ્ટ કરવું પડશે. પછી એમાં થાય છે એવું કે એમાં રિસ્ક હોય, કોઈ વસ્તુ ઇન્જર્ડ થવાની, તૂટીને ભાંગીને ગ્લાસ વાગે, જ્યારે પ્લાસ્ટિકમાં એવા કટકા ન થાય, તો આ બધી વસ્તુ આવી જાય છે. સેફટીની વાત આવે કે ઇઝીનેસ ફોર the utility આવે જ્યારે, તો ત્યારે આપણે ચોક્કસ એવું લાગે કે ના, પ્લાસ્ટિક આના કરતા સારું છે. એટલે આજે ઇન્જેક્શનની વાત કરીએ તો એમાં પણ આલ્ટરનેટિવ આવશે જ, આજે નહીં ને કાલે, પણ અત્યારે આપણી પાસે નથી. પણ આપણો જે પ્રશ્ન હતો કે આપણે કેવી રીતે ઓછું કરી શકાય, તો હું એની વાત કરતો હતો કે ચોક્કસ આપણે ઘર ઘરાઉ વપરાશ માટે તો પ્લાસ્ટિકને ધીરે ધીરે ઓછું કરી શકાય છે. પ્રેક્ટિસ લાવવાની જરૂર છે, એ પ્રેક્ટિસમાં લાવવાની જરૂર છે, તો એ થઈ શકે છે.
બિલકુલ. અને જીતેન્દ્રભાઈ, આપણે ખાસ કરીને એવું મેડિકલ વેસ્ટની પણ જ્યારે વાત કરીએ તો એ પણ એક બહુ મોટો પડકાર છે, બહુ મોટો પ્રશ્ન છે, તો એ પણ પ્લાસ્ટિકના પ્રદૂષણમાં પોતાની ભૂમિકા ભજવી રહ્યું છે એવું કહી શકાય?
ચોક્કસ, મેડિકલ વેસ્ટ મોટા પાયે રબર અને પ્લાસ્ટિક એમાં આવતું હોય છે અને ઇવન ગ્લાસ વૂલ ને એવી બધી વસ્તુઓ પણ ઘણી જગ્યાએ વપરાય છે. અને આ જ્યારે કચરાને બાળવામાં આવે છે કોઈ પણ ઇન્સિનરેટરમાં, તો ત્યાં ડાયોક્સિન અથવા તો નેસન્ટ ઓક્સિજન એવા એક બહુ નોટોરિયસ ગેસીસ કે જે આપણે જે સીએફસી સીએફસી કરીને રડતા હતા કે ભાઈ ક્લોરોફ્લોરો કાર્બન છે એ આપણા ઓઝોન લેયરને નુકસાન કરે છે, તો આવી રીતે આ બહુ પોઈઝનસ એવા ગેસીસ છે અને એ આપણા બ્રીધિંગમાં, આપણા લંગ્સમાં જઈને ત્યાં પણ નુકસાન કરી શકે. એટલે પ્લાસ્ટિકને રિસાયકલિંગ અથવા તો રીયુઝ કરવું અથવા તો અપસ્કેલ કરવું બહુ જરૂરી છે, રાધર દેન એને રિસાયકલિંગ કે ફરીથી નવા પ્લાસ્ટિકને એને ગરમ કરીને, ઓગાળીને, બાળીને ફરીથી એના દાણા મેળવવાને એને રિસાયકલ કરવું, એના કરતા તો એને અપસ્કેલિંગ વધુ, કેમ કે એક વખત તમે પેક કરી દીધું પ્લાસ્ટિક તો બની ગયું, હવે એને ફરીથી ઓગાળવાની કાંઈ જરૂર નથી. જો એવું કરવા જઈશું તો ફરીથી પેલા ગેસીસ ઉત્પન્ન થવાના છે, રિલીઝ થવાના છે અને એનો કંટ્રોલ અઘરો થઈ જશે, એ હેલ્થનો સીધો ઇસ્યુ થઈ જાય છે. એટલે આવી ચોક્કસ આ બધી સાયન્ટિફિક અવેરનેસ અથવા તો જેટલી માહિતી મળી એનું શેરિંગ એવું કરીને લોકોમાં આ વાત આપણે કરવી પડશે.
બિલકુલ. આ જ પોઈન્ટ ઉપર નેક્સ્ટ ક્વેશ્ચન મહેશભાઈ તમને છે કે શહેરી વિસ્તારના લોકોમાં તો ખાસી એવી જાગૃતિ છે હજુ પણ, કેમ કે તેઓ ઇન્ટરનેટ છે, સોશિયલ મીડિયા છે, ન્યૂઝ છે, અનેક પ્રકારના માધ્યમથી સંકળાયેલા હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં આપણે જ્યારે જોવા જઈએ, સાવ અંતરિયાળ વિસ્તારની આપણે જ્યારે વાત કરીએ ત્યારે હજુ પણ આ મામલે જાગૃતિ ઓછી છે. આની પાછળના તમે કયા કારણો જોઈ રહ્યા છો?
એક તો મારી જાગૃતિ હોવું અને અમલીકરણ કરવું એ બે જુદી વસ્તુ છે. એટલે જાગૃત છે શહેરનો યુવાન, પણ જે રીતે જીતેન્દ્રભાઈ વાત કરી તેમ મને ઈઝી પડે છે, ગમે છે, મજા આવે છે, એટલે હું પ્લાસ્ટિક વાપરું છું. અને ગામડાઓમાં પરિસ્થિતિ એવી છે કે તે વપરાશ આમ જોવા જાવ તો ઓછો છે શહેરો કરતા, પણ જેટલો છે એનો નિકાલ બહુ થતો નથી, કારણ કે Municipal Solid Waste Rules Management Handling Act હતો, એને બદલીને આ લોકોએ સોલિડ વેસ્ટ તો લઈ આવ્યા અને ગામડાઓમાં પણ અમલીકરણ કર્યું, પણ ગામડાઓ પાસે પૂરતું બજેટ નથી આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કરવાનું અથવા તો આ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ કરવાનું. એટલે એના માટેની એક તો લડત છે કે ભાઈ આ મનરેગા જેવી યોજના જે છે એ યોજનાને કેમ જોઈન ના કરાય અને રોજના બે જોબ કાર્ડ બને કે જે લોકો પ્લાસ્ટિકનું કલેક્શન કરે તળાવમાંથી, રસ્તાઓમાંથી, અને એક જગ્યા ઊભી કરવામાં આવે કે ત્યાં પ્લાસ્ટિક ડમ્પ કરે અને પછી તાલુકા લેવલેથી કોઈ ગાડી આવીને એ લઈ જાય, રિસાયકલરને આપે. પણ આ હજુ અમલીકરણ નથી બન્યું ગામડાઓમાં, એટલે ગામડાઓમાં વધારે નુકસાન થઈ રહ્યું છે કે મોટાભાગના તળાવો એ આનાથી પૂરાઈ ગયા છે અને જે તળાવોની ક્ષમતા જે હોય પાણી ભરવાની એ ઘટી ગઈ છે.
બિલકુલ, આ એક ખૂબ જ સારી પહેલ તમે કહ્યું કે મનરેગાની જેમ આ પણ એક પ્રકારની યોજના થવી જોઈએ અને એમાં ગ્રામીણ લોકોને પણ જોડવા જોઈએ. થોડું તમે વધારે જણાવી શકો જે આ તમે કઈ આ જે પહેલ તમે કરી અને કઈ રીતના આને અમલમાં મૂકી શકાય?
બાબત આમાં બની જાય છે. એટલે એ ગામડાઓને તાલુકા કક્ષાએ કેવી રીતે જોડવા, અને એમાં જો આ તમારી સ્કૂલના બાળકો ને વાત કરો તો પ્લાસ્ટિક તો શાંતિને ભેગું કરી દે, પણ ભેગું કર્યા પછીનો ઉકેલ શું? કારણ કે અમે ઘણી સ્કૂલોમાં કામ કરીએ છીએ કે ભાઈ આ યુઝ એન્ડ થ્રો પેન છે તો પેનનું તમે કલેક્શન કરો, પેનનું કલેક્શન થઈ જાય પછી ઉઠાવવાળું કોઈ નથી હોતું. એટલે એક સમસ્યા એ પણ મોટી છે. એટલે જો રાજ્ય સરકાર જો કોઈ રીતે એને કોઈ ફંડ સાથે જોડી દે, પણ મનરેગા તો ફંડ અવેલેબલ છે જ, અને એમાં જોડીને જો રિસાયકલરને આ કામ સોંપવામાં આવે અને તો ગામના લોકોને પૈસા પણ મળે કે જેટલું પ્લાસ્ટિક ભેગું થયું હોય તો એ ગામના ફંડના ફંડ જમા થાય તો વિકાસના કામ પણ થાય. આવી યોજનાઓ સાથે જો જોડી દેવામાં આવે તો મને લાગે છે કે ગામડાઓના જે પ્લાસ્ટિક છે એનો ઉકેલ થાય. પણ મયુર, બીજી મારે આજે વાત કરી છે કે આવતીકાલથી કેનેડાના ઓટાવામાં INC 4 મળી રહી છે. કમનસીબે આ વખતે હું ભાગ નથી લઈ જઈ શકવાનો. એની INC 1, 2, 3માં ભાગ લીધો. એ શું છે? Inter governmental negotiation committee. એ 2022માં યુનાઇટેડ નેશનના એન્વાયરમેન્ટલ પ્રોગ્રામે એવું નક્કી કર્યું કે ભાઈ પેરિસ એગ્રીમેન્ટ થયું, પણ પેરિસ એગ્રીમેન્ટમાં આ પ્લાસ્ટિક વેસ્ટની વાત બહુ નથી થતી. એટલે પ્લાસ્ટિક પ્રોડક્શન રિડક્શન અને પ્લાસ્ટિક પોલ્યુશન રિડક્શન ઉપર જે જીતેન્દ્રભાઈ વાત કરી એમ દુનિયાના દેશોના વૈજ્ઞાનિકોએ વિચાર્યું, એમણે રિપોર્ટ રજૂ કર્યા, એને આધારે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ અને એન્વાયરમેન્ટલ એસેમ્બલીએ એ નક્કી કર્યું કે ભાઈ આ 2024ના અંત સુધીમાં પ્લાસ્ટિક પ્રોડક્શનનું રિડક્શન અને પ્લાસ્ટિક પોલ્યુશનનું રિડક્શનનું લીગલી બાઇન્ડિંગ એક કરાર કરીએ. અને પેરિસ એગ્રીમેન્ટ એ વોલન્ટરી એગ્રીમેન્ટ છે, એમાં કમિટમેન્ટ ચોક્કસ ભારત સરકારે અને બીજા બધા દેશોએ કર્યું છે પેરિસ એગ્રીમેન્ટના આધારે, અને ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાન બને અને બીજું બધું ચાલે છે, પણ એ લીગલી બાઇન્ડિંગ નથી. પણ પ્લાસ્ટિક એટલો ખતરનાક રાક્ષસ છે કે યુનાઇટેડ નેશને વિચારવું પડ્યું કે એને લીગલી બાઇન્ડિંગ પ્રક્રિયામાં લઈ જઈએ. અને એ છેલ્લે નૈરોબીમાં થયું, એમાં મેં એશિયા પેસિફિકને રિપ્રેઝેન્ટ કરેલું. આ વખતે નથી કર્યું, પણ મારા લિખિતમાં બધા ઇનપુટ મેં યુએનને અને બીજા સંલગ્ન ગ્રુપોને આપ્યા છે. એટલે એમાં બે વાત છે. કેટલાક દેશો જે તેલ ઉત્પાદન કરે છે, ભારત સહિત, ભારત, ચાઇના, રશિયા, યુએઈ, એ લોકો ભારે વિરોધ કરે છે કે પ્લાસ્ટિક પોલ્યુશન ઘટાડવાની વાત અમે કરીએ ટેકનોલોજી વાપરીને બધું, પણ પ્લાસ્ટિક પ્રોડક્શન ઘટાડવાની વાત તમે ના કરશો. અને એનું કારણ એવું પણ છે કે જ્યાં સુધી ફોસાઇલ ફ્યુઅલ બંધ નહીં થાય ત્યાં સુધી આ કદડો તો રહેવાનો જ, તો કદડો પણ નુકસાન કરે, તો પછી કદડાનું શું કરવાનું? તો પ્લાસ્ટિકમાં પરિવર્તિત કરો. એટલે આ બે પેરે.
જી મહેશભાઈ, બિલકુલ બિલકુલ.
હા,
અહીં થોડો સમયનો અભાવ છે, એટલે આપ જે વાત કરી બિલકુલ એની સાથે કે વૈશ્વિક સ્તરે જે પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે પ્લાસ્ટિકના વપરાશમાં, ઉપયોગમાં, પરંતુ હું હવે પૂછવા માંગીશ જીતેન્દ્રભાઈ આપને કે સ્ટાર્ટઅપ જે છે, રિસાયકલિંગના સ્ટાર્ટઅપ પણ આપણે ત્યાં ઘણા વિકસ્યા છે. આમ તો પહેલેથી જાગૃતિ હતી કે પ્લાસ્ટિક જે છે એ ઝેર છે અને આ ઝેરને હટાવવાનું છે, અને એને લઈને અનેક પ્રકારના જ્યારે સ્થાનિક લેવલે પણ પ્રયોગો થયા તો એમાં, પરંતુ સ્ટાર્ટઅપ જે છે તે જ્યારે સ્થાનિક લેવલે પહોંચવું જોઈએ, ગ્રામીણ સ્તરે જે પહોંચવું જોઈએ, ઓછું પહોંચી રહ્યું છે એવું લાગી રહ્યું છે.
શહેરની અંદર પણ હું તમને કહું કે હજુ જે લેવલે જોઈએ એવું નથી, એટલું ઇફેક્ટિવ નથી. એટલે શહેરમાં પણ આટલી મોટી મોટી સંસ્થાઓ હવે તો આમાં જોડાઈ છે અને પ્લાસ્ટિક ભેગું કરવામાં અથવા તો લઈ જવામાં, છેક ઘરેથી પણ પ્લાસ્ટિક લઈ જઈશું એવી રીતના પણ લોકો કે ઓર્ગેનાઇઝેશન્સ છે શહેરોમાં, પણ એમને પણ સરખો પ્રતિસાદ નથી મળતો, અથવા તો જે લેવલનું સેગ્રીગેશન હોવું જોઈએ ડોમેસ્ટિક લેવલ, કે ભાઈ સેપરેશન, કે હું પ્લાસ્ટિક તો મેં વાપરેલું પ્લાસ્ટિક અથવા તો એક વખત વાપરેલું પ્લાસ્ટિક અથવા તો 2-3 વખત વાપરેલું પ્લાસ્ટિક અને શું કહેવાય પોલિથીન અને બીજું બધું પ્લાસ્ટિક, તો આ સેગ્રીગેશનની વાત જ્યારે આવે છે ને ત્યારે તો આપણે હજુ પણ as a society we are not that scientific, હજુ પણ આપણે એટલા અવેરનેસ નથી આપણામાં, અથવા તો આપણે એટલા આળસુ થઈ ગયા છે કે થોડાક આપણા જ દિવસ દરમિયાનના કામને હજુ એક્સટેન્ડ કરીને 10 મિનિટ હું આમાં પરોવું એવું કોઈ વિચારતું નથી, કેમ કે એની ગંભીરતા આપણને બિલકુલ નથી. અત્યારે શું થયું છે કે વિથ the advancement મને એવું લાગે છે કે આપણે વધુ ને વધુ પેલું જીવનના એશો આરામ તરફ આપણી જીવનને જ્યારે આગળ લઈ ગયા છે ત્યારે સમાજ તરીકે અત્યારે આપણે આપણું ઉત્તરદાયિત્વ અથવા તો હું કેટલું જનરેટ કરું છું વેસ્ટ એ પ્રત્યેનો આપણી જે ભાવના છે ને એ ઇન્ડિવિજ્યુઅલ લેવલે તો સાવ ખલાસ થઈ ગઈ છે. કોઈને એવો અવેરનેસ જ નથી કે હું દિવસ દરમિયાન મારો કેટલો કચરો હું બહાર કાઢી રહ્યો છું અને હું સાચે સાચું દુનિયાને કે કુદરતને પાછું કેટલું સ્વચ્છ રાખવા માટે અથવા તો એના સાયકલિંગ માટે હું મદદરૂપ થાઉં છું, એવું કોઈ વિચારતું નથી.
બિલકુલ બિલકુલ. અહીં જી જીતેન્દ્રભાઈ, એન્ડ કોમેન્ટ શું ઉમેરવા માંગશો? પહેલા મહેશભાઈ અને ત્યારબાદ જીતેન્દ્રભાઈ, પૃથ્વીને બચાવવાના ઉપાયો તમારી દ્રષ્ટિએ.
એટલે એક મયુરી એક જ વસ્તુ છે કે ખપ પૂરતું વાપરીએ, વણ જોઈતું ના સંઘરીએ, એ ગાંધીએ જે એકાદશ વ્રત આપ્યું એમ આપણી જરૂરિયાતો મિનિમમ કરી દઈએ અને પ્લાસ્ટિકનો જાતે જ આપણે ત્યાગ કરીએ અને વિકલ્પો શોધીએ તો એનાથી બીજું કોઈ રૂડો નથી.
જી બિલકુલ, સરસ સરસ. જીતેન્દ્રભાઈ, તમે શું કહેવા માંગશો?
બસ સેમ છે કે પ્લાસ્ટિક જ્યારે હું વાપરું છું ત્યારે હું વિચારું છું કે આ મારે કેટલે સુધી ચાલશે પહેલી વાર, અને શું આનો કોઈ આલ્ટરનેટિવ છે? આલ્ટરનેટિવ હોય તો I should go for that. ઘણા બધા એવા આલ્ટરનેટિવ હવે શોધાયા છે સ્ટાર્ટઅપમાં, તેમ તમે કીધું એવી રીતે સ્ટાર્ટઅપમાં આ પણ આલ્ટરનેટિવ થયા છે કે ભાઈ, પ્લાસ્ટિકને છોડીને તમે આ વસ્તુ વાપરો તો આનો એટલે ઉકેલ છે. તો એ ઉકેલ.
બિલકુલ, આભાર જીતેન્દ્રભાઈ, આપ અને મહેશભાઈ આપ બંને જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. તો પ્લાસ્ટિકની શોધ થઈ હતી એક જરૂરિયાત માટે, જરૂરિયાતને સંતોષવા માટે, પણ આધુનિક સમયમાં માણસ એક ડગલું આગળ વધ્યો અને જરૂરિયાત સિવાય પૈસાનો લોભ, લાલચ, મહત્વાકાંક્ષામાં માણસ અંધ થઈ ગયો અને વિનાશકારી ઉત્પાદનો જે સમગ્ર જીવસૃષ્ટિ સાથે ચેડા કરતા હોય છે તેના વધુને વધુ ઉત્પાદનો કરવા લાગ્યો અને પૃથ્વી માતાને ખૂબ જ નુકસાન થયું. હવે આજે આપણે એવો સંકલ્પ લેવાનો છે કે આ નુકસાનકારક પ્રગતિને આપણે જ અટકાવવાની છે અને પ્લાસ્ટિકનો ઉપયોગ વધુમાં વધુ ટાળવાનો છે, તેના ઓલ્ટરનેટિવનો ઉપયોગ કરવાનો છે. જ્યાં વિકલ્પો નથી ત્યાં વધારે વિકલ્પો શોધવાના છે, તો જ આપણે આજે વર્લ્ડ અર્થ ડેના દિવસે આ સંકલ્પ લઈને પૃથ્વી માતાને આપણે બચાવી શકીશું. તો દર્શક મિત્રો, આ હતો આજનો Day Special કાર્યક્રમ. આવતીકાલે ફરી એકવાર નવા મુદ્દા સાથે, નવા ડેની ઉજવણી સાથે, તેના મહત્વ વિશે માહિતી આપવા માટે આપની સામે હાજર થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.